Rajkot શહેર કોંગ્રેસે સંવેદના રથની શરૂઆત કરવાની ભાજપ સામે વિરોધ નોંધાવ્યો છે. આ સંવેદના રથમાં ગુજરાતમાં થયેલી વિવિધ દુર્ઘટનાના બેનરો લગાવ્યા છે. આ સંવેદના રથ Rajkot શહેરમાં દરેક વોર્ડમાં ફરશે અને દરેક દુર્ઘટનાના આરોપીને ભાજપ બચાવે છે તેવો પ્રચાર કરશે. દરેક ઘટના પાછળ ભાજપના જ મળતિયા નીકળે છે. આરોપીઓએ પકડીને છોડી મૂકવામાં આવે છે. ભાજપના ભ્રષ્ટાચારના વિરોધમાં કોંગ્રેસ દ્વારા સંવેદના રથ કાઢવામાં આવ્યો છે.
સુરતના અગ્નિકાંડથી લઈ બરોડાનું હરણીકાંડ લઈ અને રાજકોટનું ટીઆરપી ઝોન હોય કે મોરબીની પુલ તૂટવાની વાત હોય, બધે જ એક અધિકારીઓને નામ પૂરતા થોડા મહિના જેલમાં રાખી અને ભ્રષ્ટાચાર કરનારાઓ એ ભાજપના આકાઓને બચાવી લેવાનું આ ભાજપનું આ લોહીના ગુણ બની ગયા છે.